નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સાઈનાથ વુડાના મકાનમાં અમિત પટેલને તેમનું ફેમિલી રહે છે અને આ તેમના ઘરે ચોરીનો એક બનાવ થયો છે, જે તમે કેમેરામાં જે દ્રશ્યો જોઈ રહ્યા છે. આ સાઈડ પર ઉભેલા જે ભાઈ છે તેમનું નામ છે અનિલ પટેલ ને બાજુમાં એમની તેમના ધર્મપત્ની છે. ચોધાર આંસુએ રડી રહ્યા છે, કારણ કે મોંઘવારીના યુગમાં મહેનતથી પરસેવાથી કમાયેલી સોનાની રકમોની ચોરી થઈ છે. અનિલ પોતે કલરકામ કરે છે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. તેમની પત્ની કહે છે કે અમારું સોનાનું મંગળસૂત્ર આશરે એકાદ તોલા ઉપરનું છે, તેમજ સોનાના ઝુમરબુટ્ટા છે, પગમાં ચાંદીની પહેરાવાની વસ્તુઓ છે, તેમજ બે હજાર રૂપિયા રોકડા છે. નવાઈની વાત તો એ છે કે આ ચોરોએ સોનાની વસ્તુ તો ચોરી કરી છે, પરંતુ સાથે બિલ પણ લઈ ગયા છે. અને નવાઈની વાત વધારે એ છે કે પોલીસને આ લોકોએ ચોર પણ બતાવ્યા, કારણ કે ચોર ત્યાં નજીક જ રહેતા હતા, જાણ ભેદું હતા અને એમને બતાવ્યા કે આ ચોર લોકોએ ચોરી કરી છે. તેમની પાસે વીડિયો હતો, પોલીસને બોલાવી, પરંતુ પોલીસે ચોરને ન પકડતા હવે ચોર ભાગી ગયા છે. હવે પોલીસની મહેનત તો વધી છે, પરંતુ બીજી બાજુ ચોંકાવનારી બાબત એ છે કે ત્રણ દિવસ આ બનાવને બન્યા છે, એટલે કે રવિવારે આ બનાવ બન્યો છે, પરંતુ તેમ છતાં પણ આ ત્રણ દિવસ બાદ પણ ફરિયાદ નોંધવામાં નથી આવી. શું પોલીસ કેમ સુધી આ ફરિયાદીની ફરિયાદ નોંધવામાં નથી આવી તે પણ એક મોટો તપાસનો વિષય બને છે. હવે બીજી વાત એ પણ છે કે પોલીસ તાત્કાલિક ફરિયાદ લઈ લે છે, ત્રણ વર્ષ જૂની ફરિયાદો લે છે, જૂનામાં જૂની ફરિયાદો લઈ લેતી હોય છે. ખાસ અમારી જ વાત કરીએ તો જન અર્પણ ન્યૂઝમાં ત્રણ વર્ષ જૂની ફરિયાદ લેવામાં આવી છે, ત્રણ દિવસ પહેલાંની પણ ફરિયાદ લેતી નથી આ પોલીસ. આ વડોદરાના પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ કાયદો બની શકે છે, ખબર પડતી નથી, કારણ કે કાયદો અને વ્યવસ્થા કેવી રીતે કામ કરે છે તે જોવાનું રહ્યું. આ પરિવાર રડી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આ પરિવારને પોતાની વસ્તુઓ પરત મળે અને મહેનતથી રૂપિયા કમાવેલા છે, એમની સોનાના દાગીના હોય કે એમના રોકડ રૂપિયા હોય, જલ્દીથી પોલીસ આ ચોરને પકડીને તેમને અપાવે તે જ આશા સાથે પરિવારે જન અર્પણ ન્યૂઝનો સંપર્ક સાધ્યો છે. આવો સાંભળીએ શું કહી રહ્યો છે આ પરિવાર.
साहब, मेरा एक दिन पहले उन्होंने एक लोग की चा- चाबी चुराई और मेरे घर में सारा कुछ चुराया। फिर मैं ढूंढी तो मुझे कुछ नहीं मिला। फिर सुबह मैं दवा खाने गई, नया ताला लाके लगाई, उसकी भी चाबी चुरा लिया इन्होंने। मैं दवा खाने गई, मेरी लड़की को लेके देखा कि मेरा लॉक नहीं है, तो मैं उसमें चाबी नहीं थी, तो मैं आई घर में ढूंढी, नहीं मिला। उसके बाद मैं वीडियो चालू करके गई, फिर मेरे घर में ये लोग घुसे यानी चोरी किए।
आई। उसके बाद दो उनका औरत थी वो मुक्ता बहन और नयन उनका लड़का और वो दोनों लोग वो निगरानी पे था और वो चोरी कर रही थी।
कितने कितने लोग थे? क्या क्या तुम्हारे घर में से लेके गए?
मेरा साथ झूमर ले गए हैं, मंगलसूत्र ले गए हैं, पैर की बिछिया ले गए हैं, बे हजार रुपये ले गए हैं।
और पैसा कितने?
कहाँ रहते हैं वो लोग?
मेरे सामने ही रहते हैं।
आपका घर का एड्रेस कौन सा है?
श्री साईनाथ उड़ा, ब्लॉक नंबर दो और रूम नंबर इकतीस।
हम्म।
कंप्लेन की पुलिस?
कम कंप्लेन की?
पुलिस कंप्लेन मैंने उसी दिन ही किया, पर मेरा कोई नहीं सुन रहा है। मैं आ रही हूँ, जा रही हूँ, गए फोटो वोटो लेके आए, बोल रहे हो रहा है हो रहा है, पर मेरे को कोई कुछ भी नहीं हो रहा है, मेरा कोई सुनवाई नहीं कर रहे।
कितना दिन हो गया?
आज तीन दिन पूरा का पूरा हो गया, शाम होने आई।
वो।
क्या क्या ચોરી હુઆ થા?
मेरे बात आई तो सर मंगलसूत्र અને झूमर लौंग वाला था અને बिछिया थी बे हजार रोकड़ा। पूरा वीडियो है, उसने कबूल किया, वो रिकॉर्डिंग है मेरे पास।
पुलिस क्या किया?
पुलिस को नहीं गए, खाली देखे અને उसके फोटो वोटो लिए, उसके बाद चले आए।
कोई कोई फरियाद नहीं लिखा?
सबको बताई तो भी नहीं।
नहीं, पुलिस वाला है ना, ये बोली कि साहब वो भाग रहा है।
અને उसके साहब उसके घर में सबके मुझे डांट के बोल गए
ये बोली कि साहब वो भाग रहा है, तो भी वो बोलता है कहीं दुनिया थोड़ी ना छोड़ देगा, मैं उसका मेरा काम है, मैं ढूंढूंगी। पर ये लोग ढूंढते नहीं है, कोई काम नहीं करते हैं साहब। हम लोग तीन दिन से यहाँ चक्कर काट रहे हैं, ये लोग मेरा सुन नहीं रहे हैं। ये लोग है ना सामने से पैसे, वो लोग सामने से पैसे।
क्या जिसके पास पैसा है उसका ही सुना जाएगा।